સૌરાષ્ટ્રમાં આપણે હોળી આવી એટલે બધે કહેવત છે કે પરબની ટોળી આવી. હોળી પછી સમગ્ર આપણા પરબ છે બધા ચાલુ થાય છે, ત્યારે કાલે સમગ્ર ગુજરાત અને દેશમાં હોળીની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ એમપી શાહ વૃદ્ધાશ્રમમાં વર્ષોથી અમે વડીલો સાથે ધૂળેટી માટે ખાસ એના જીવનમાં રંગ પૂરવા માટે કે એનું જીવન કાયમી માટે રંગબેરંગી જીવન પસાર કરે એટલા માટે વડીલો સાથે ધૂળેટી અમે પરિવાર સાથે ઉજવવા આવીએ છીએ. સાથે સાથે વડીલોના આશીર્વાદ પણ લેવા માટે આવીએ છીએ કે એના જીવનમાં કાયમી માટે પરિવારથી જ્યારે અલગ હોય ત્યારે અહીંયા એક પરિવારના સભ્ય તરીકે ધૂળેટી એની સાથે અમે સમગ્ર પરિવાર સાથે અને ટ્રસ્ટીઓ સાથે ઉજવીએ છીએ. એનો ખૂબ ખૂબ અમને આનંદ છે અને વડીલોને એના જીવનમાં કાયમ રંગ આવો નવો પુરાઈ રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.